Palanpur સ્થિત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં SIR પ્રક્રિયા અંતર્ગત નમૂના 7 ફોર્મ ખોટી રીતે ભરાવીને નાગરિકોના મતાધિકાર કાપી નાખવાનું જે ગંભીર અને લોકશાહી વિરોધી ષડયંત્ર રચાઈ રહ્યું છે તેના ઘોર વિરોધમાં આ રજૂઆત કરવામાં આવનાર છે. આ પ્રસંગે Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સમગ્ર મુદ્દાની વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, Dineshbhai Gadhvi, લક્ષ્મીબેન કરેણ, અંકિતાબેન ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૌ આગેવાનો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. લગભગ 60,000 જેટલા ભાજપના કાર્યકર્તાઓ ડમી કાર્યકર્તાના નામે વાંધા અપાયા એના વિરોધમાં રજૂઆત કરી છે. સરકારી બીએલઓ દ્વારા આ મતદાર યાદી, ડ્રાફ્ટ યાદી તૈયાર કરવામાં આવી છે, એ પ્રસિદ્ધ કરવામાં આવી છે. કામ સરકારી બીએલઓ ખોટું કામ કર્યું છે, નહીંતર વાંધા આપનારા લોકોએ ખોટું કામ કર્યું. જેને પણ ખોટું કામ કર્યું એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જેમને પણ વાંધા રજૂ જેમના નામના થયા છે એ પંચાયતની અંદર જાહેર કરવામાં આવે. અને જો ખોટી રીતે કોઈ પણ Banaskantha જિલ્લામાં મતદારોનું નામ કમી કરવામાં આવશે, આજે તો પ્રતિક સ્વરૂપે અમે આવ્યા છીએ, પણ જો ખોટી રીતે રજૂ કરવામાં આવશે તો આ કલેક્ટર ઓફિસને જ્યાં સુધી સાચા મતદારોના મતદાર યાદીમાં નામ નહીં જોડવામાં આવે ત્યાં સુધી ઘેરા.